Patidar આગેવાન દિનેશ બાંભણિયા, જેમણે કર્યો છે ચોંકાવનારો દાવો. દિનેશ બાંભણિયાના મતે ખોડલધામ અને સરદારધામ વચ્ચે વિવાદ ઊભો કરવા માટે જયંતિભાઈ સરધારાને અપાઈ છે સોપારી. લેઉવા પાટીદારની આ બંને સંસ્થાને બદનામ કરવાની સોપારી જયંતિભાઈને ક્યાં આપવામાં આવી તેનો આગામી દિવસમાં કરાશે ખુલાસો. દિનેશ બાંભણિયાના મતે એક ફાર્મ હાઉસમાં ખોડલધામના Naresh Patel અને સરદારધામના ગગજીભાઈ સુતરિયાને બદનામ કરવા કાવતરું ઘડાયું હતું. તેમાં કોણ કોણ હાજર હતું તેનો ટૂંક સમયમાં ખુલાસો કરાશે.
આ સુનિયોજિત આ કાવતરું હતું અને ખોડલધામ અને સરદારધામની વિખવાદ વધે એના માટે જયંતિભાઈ સરધારાને આગળ કરવામાં આવ્યા છે અને જયંતિભાઈ સરધારા દ્વારા તમામ સંસ્થાના આગેવાનોને એક જાતનો અંધારામાં રાખીને સન્માનીય ગગજીભાઈ સુતરિયા અને શ્રી નરેશભાઈ પટેલને કઈ રીતે બંને વચ્ચે વિખવાદ થાય એનું આયોજનપૂર્વક એક કાવતરું ઘડવામાં આવ્યું હતું. આ કયા ફાર્મ હાઉસમાં કરવામાં આવ્યું છે, કેટલા લોકો ત્યાં હાજર હતા, આ તમામ માહિતી અમે ટૂંક સમયમાં જ આપની સામે લાવીશું.
તો કૃષિમંત્રી રાઘવજી પટેલે પાટીદાર આગેવાનો વચ્ચે વિવાદ પર આપ્યું નિવેદન. રાઘવજી પટેલના મતે સામાજિક સંસ્થાઓ વચ્ચે વિખવાદ ન હોવો જોઈએ. ખરેખર વિવાદ શું છે તેની ખબર નથી, પરંતુ સમાધાન માટે પ્રયાસ થશે.